ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં એક કાર ચાલકે બેભાન રીતે કાર ચલાવી વીજપોલ સાથે અકસ્માત સર્જ્યો. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના કાળિયાબીડથી હિલપાર્ક ચોકડી તરફ જવાના રોડ ઉપર એક કાર ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી અને ડિવાઈડર વચ્ચે રાખેલા વીજપોલ સાથે કાર અથડાવી હતી, જેના કારણે વીજપોલને વ્યાપક નુકસાન થયું હતું. તેમજ અકસ્માતના પગલે વીજતારમાં શોર્ટ સર્કિટ થઈ હોવાનું પણ જાણવા મળેલ.
મારું નામ મેવાડા વિમલ સિંધાભાઈ. આપણે કાળિયાબીડ વિસ્તારમાં સરદાર પટેલ રોડથી અ, ઓલા હિલપાર્ક ચોકડીના રસ્તા ઉપર બેફામ ગાડી ચાલક દ્વારા પીજીવીસીએલમાં નુકસાન, થાંભલામાં નુકસાન થયું. નુકસાનના શોર્ટ સર્કિટ થવાના કારણે બીજા બે ત્રણ થાંભલામાં શોર્ટ સર્કિટ થયા, એના કારણે સામેના પ્લોટમાં કડબ રાખેલ છે, તો એ કડબ અ, કડબમાં તિખારા પડતા અચાનક આગ લાગી. પછી ફાયરની ટીમને જાણ થતાં પછી પોલીસને પણ જાણ કરી. એમ પોલીસને જાણ કરતાં પોલીસે નિવેદન ને એ બધું લીધું, પણ હજી સુધી એમ કહેવામાં આવે છે કે એફઆઈઆર નથી લખાણી.
સાહેબ, ક્યારની ઘટના હતી? કેટલા વાગ્યાનો સમય હતો?
રાતના અ, સાડા બાર પછીની ઘટના છે સાહેબ.